નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. સ્વચ્છ સાબરમતી મહાઅભિયાનમાં અસારવાના યુવકો આજે નીલ પટેલ સાથે જોડાયા છે. આપ જોઈ શકો છો કે એમની ટીમ આજે સ્વચ્છતા અભિયાનમાં સાબરમતી રિવરફ્રન્ટમાં જઈ અને કચરો વીણી અને નદીને સ્વચ્છ કરી રહ્યા છે.
અસારવા વિધાનસભાના યુવા મોરચાના પ્રમુખ રિવરફ્રન્ટના નદીના સ્વચ્છતા અભિયાન કરવામાં આવેલું છે. આખું રિવરફ્રન્ટનું નદી સાફ થાય છે.
આપ સૌ નાગરિકો જોડાઓ.
આપ સૌ નાગરિકો જોડાઓ,
અમારી સાથે યુવા મોરચાના અધ્યક્ષ ટીમ મોદીના નીલ પટેલ પણ ઉપસ્થિત છે. આપ સૌને આ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા ખૂબ ખૂબ આપ લાભ લેવા માટે અમને ભારત માતા.
લાભ જલ્દી લો.
સાબરમતી નદીના સ્વચ્છતા અભિયાનમાં સૌ સ્થાનિક નાગરિકોએ જોડાવવું જોઈએ. નદી આપણી માતા છે અને માતાને સુંદર રાખવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને માનનીય મુખ્યમંત્રી શ્રી આદર્શ છે, ત્યારે સૌ નાગરિકોને સાબરમતી નદીને સ્વચ્છ રાખવાની અપીલ કરું છું. વંદે માતરમ.
ચાલુ.
બસ કાપી કર્યો.
पट्टी वाले के घूम रहे, भाग भाग कर रहे।
અચ્છા, સાબરમતી રિવરફ્રન્ટ નદીના કિનારે સફાઈ અભિયાનમાં મારી સાથે યુવા મોરચાના કાર્યકર નીલભાઈ અને સ્થાનિક અહીંયા કર્મચારીઓ, આ બહેનો પણ અને સૌ સાબરમતી રિવરફ્રન્ટમાં જોડાયા છે.
कितना मिला तेरे को? ये क्या मिला? कहाँ से मिला? कहाँ से मिला?
સફાઈ કરી અને આપણી સ્વચ્છતા, સાબરમતી નદીને સ્વચ્છ રાખવા માટે હું નમ્ર અપીલ કરું છું.
नहीं नहीं।